કેમ છો ગાઈસ? તો આવી ગયા છે સંતરામ મંદિર તળાવની બાજુમાં એક જોરદાર શોપિંગ બની રહ્યું છે. તો આ શોપિંગમાં તાલુકા પંચાયતની સામે જ બને છે. તો આ શોપિંગનું એક દુકાનનું ભાડું છે એક લાખ રૂપિયા ડિપોઝિટ છે ને પાંચ હજાર ભાડું. તો મિત્રો, તમારે ભાડું ના ભરવું હોય તો ડિપોઝિટમાં કાપવામાં આવશે ને આપણે દુકાન માટે આ મારા ટીનાભાઈને સંપર્ક કરવાનો રહેશે. તો મોબાઈલ નંબર તમે મારા યુટ્યુબમાં કોમેન્ટ કરી નાખશો તો તમને હું જવાબ આપી દઈશ ને મોબાઈલ નંબર પણ આપી દઈશ. તો જે પણ ભાઈને જોવી આ શોપિંગની દુકાન ભાડે, તો તમે મારો સંપર્ક કરી શકો છો ને આગળ બધી માહિતી તમને હું જણાવીશ. તો આપણે આવી ગયા છે ઉમરેઠ સંતરામ મંદિરની બાજુમાં એક જોરદાર તળાવ છે. તળાવની ચોફેર બાઉન્ડ્રી મારી છે ને અહીંયા એક જોરદાર ઝંડો ફરકાવાય એવું મોટો થાંભલો રોપ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આ સંતરામ મંદિરની બાજુમાં એક મોટું તળાવ આવેલું છે, તો તમને હું બતાવી શકું છું. જોઈ શકો છો, આ આખા તળાવની ચોફેરની સાઈડ ફરતે જાળી મારી છે અને જોરદાર ફરવા જેવું બનાવ્યું છે. તો મિત્રો, આજે તમને એટલા માટે જ મેં બ્લોગ બનાવ્યો છે કે તમે જોઈ શકો ને આવી શકો, અહીંયા ફરી શકો તમે. જોરદાર અહીંયા બાજુમાં હાઈવે આવેલો છે ને આપણી સેજલ ઊભી રહી છે. તો મિત્રો, મારી વાઈફ પણ સાથે આવી છે અને સંતરામ મંદિર નો મેન દરવાજો આ બાજુ હાઈવે સાઈડ આવેલો છે, એ દરવાજો પણ દેખાય છે. તો મિત્રો, હવે આગલા બ્લોગમાં તમારું સ્વાગત છે.